જય સૂર્ય, રામ રામ, જય માતાજી. ક્ષત્રિય સમાજના આગેવાનો, બૌદ્ધિક યુવાનો ને મારી વિનંતી છે કે સાત્રત્વને સાજે એવી રીતે આ સંવેદનશીલ બાબતોમાં નિર્ણય લેવા જોઈએ. ચૂંટણીનો માહોલ છે, હતાશ રાજકીય પાર્ટીઓ રાષ્ટ્રવાદી પાર્ટી વિરુદ્ધ આવા ષડયંત્રો રચવાના જ છે અને આ ષડયંત્રનો ભોગ રાષ્ટ્રીય પાર્ટીઓ ન બને એ માટે હિન્દુસ્તાનની સમગ્ર પ્રજા જાગૃત છે, ત્યારે ક્ષત્રિયોએ પણ એની ફરજ સમજી અને રાષ્ટ્રવાદી પાર્ટીનું મજબૂત બને, આખો સમાજ રાષ્ટ્રહિતમાં અને અખંડ હિન્દની વિચારધારા સાથે આગળ વધે એવી ક્ષત્રિય સમાજના દરેક યુવાનો અને વડીલોને મારી નમ્ર વિનંતી છે. રહી વાત રૂપાલા સાહેબ, રૂપાલા સાહેબની એક શાબ્દિક ભૂલ હતી. આ ભૂલને આવડું મોટું વિકૃત રૂપ ક્ષત્રિયોએ ન આપવું જોઈએ. રૂપાલા સાહેબ એક રાષ્ટ્રનું એવું વ્યક્તિત્વ છે કે જેમણે ઉમૈયાધામમાં બાવન રાજવીઓને એકત્રિત કરી અને એમનું જાજરમાન સન્માન કર્યું. રૂપાલા સાહેબે રૂપાલા સાહેબની નિશ્રામાં જે કાર્યક્રમ થયો હતો, ઇતિહાસની આ એક અભૂતપૂર્વ ઘટના હતી. હિન્દુસ્તાન આઝાદ થયા પછી ક્યારેય પણ એક મંચ ઉપર બાવન રાજવીઓને લાવી અને એનો ગૌરવવંત ઇતિહાસ, એમનો ત્યાગ, એમના બલિદાનને ઉજાગર કરવામાં આવ્યા હોય અને એની નોંધ લે લાખો લોકો વચ્ચે એની નોંધ લેવાની હોય તો માત્ર ને માત્ર ઉમૈયાધામના રૂપાલા સાહેબને નિશ્રામાં થયેલા આ કાર્યક્રમમાં જ પૂર્વ રાજવીઓની નોંધ લેવામાં આવી. અને રાજવીઓએ પણ વિચારવું જોઈએ કે જે તગલગી કોંગ્રેસે આપણા બંધારણીય અધિકાર ડૂબાડી દીધા છે. સાલિયાણા એ રાજવી પરિવારોનો બંધારણીય અધિકાર હતો, એ બહુમતીના જોરે આ બંધારણીય અધિકાર ડૂબાડી દીધા. રાજવીઓ અને જાગીરદારો કેમ રોડ ઉપર આવે એની સંપૂર્ણ કાળજી કોંગ્રેસે રાખી. રાજવીઓના સાલિયાણા નાબૂદી પછી સન્નું એકરથી વધારે કોઈ પાસે જમીન કોઈ રાજવી પરિવાર પાસે કે જાગીરદાર પાસે હોવી ન જોઈએ, એના માટે સન્નુની ટોચ મર્યાદા લાવ્યા.
છતાં પણ રાજવીઓ સલામત, ગિરાસદારો સલામત રહેશે એવું લાગવાથી ઓગણીસો છોતેરમાં પિસ્તાળીસ એકરની મર્યાદાવાળી ટોચ મર્યાદા કોંગ્રેસ લાવી અને રાજવીઓ અને જાગીરદારોને રોડ ઉપર લાવી દીધા. છતાં આપણો કોઈથી કોઈ પણ રાજકીય પાર્ટીએ વધારેમાં વધારે હિન્દુસ્તાનનું નુકસાન કર્યું હોય તો કોંગ્રેસે. એક તો તગલગી સામ્યવાદી વિચારધારા, ગરીબોને ગરીબી ગરીબોની સંખ્યા વધારો અને સમૃદ્ધ લોકોને ખતમ કરો, આ જ ફિલસૂફી ઉપર કોંગ્રેસ આગળ વધી. સીતાદેવી અને વસુંધરા અરે વિજયારાજે સિંધિયાજીએ એમના ખજાના ખાલી કરી નાખ્યા ને ત્યારે આ ભાજપ ઊભું થયું છે. કોંગ્રેસ મુક્ત ભારત એ તો રાજવીઓનું સિક્રેટ સપનું હતું અને આજે ક્ષત્રિય સમાજ કે પૂર્વ રાજવીઓ ભાજપ વિમુખ જાય એ તો બહુ દુઃખદ ઘટના થાય. હું વિશ્વાસપૂર્વક કહું છું કે એંસી ટકા ક્ષત્રિયો ભાજપ સાથે છે. ગણ્યા ગાંઠ્યા રાજપરિવારના બે પાંચ સભ્યો કોંગ્રેસમાં છે અને એ એનું સ્થાન જાળવવા માટે ક્ષત્રિય સમાજને ગુમરાહ કરે છે. પણ ક્ષત્રિય સમાજે વિચારવું જોઈએ કે આપણું ભાવિ ક્યાં સલામત છે, આપણું રાષ્ટ્ર ક્યાં સલામત છે, આપણો ધર્મ ક્યાં સલામત છે. હું ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી જ ક્ષાત્રત્વ શોભે. આપણે બાલિશ નિર્ણયો લેવા, કોઈ આવેશમાં આવી ઉશ્કેરણીજનક નિવેદનો કરી અને ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડવું એ તો હિન્દુસ્તાની અખંડ હિન્દની વિચારધારાને નુકસાન છે, રાષ્ટ્રવાદને નુકસાન છે અને ભાવિ પેઢીને પણ નુકસાન છે. ક્ષત્રિયોએ એનું ક્ષાત્રત્વ ઉજાગર રાખવા માટે ભારતીય જનતા પાર્ટીને જ મજબૂત રાખવી પડે, નહીતર કોંગ્રેસની તગલગી સામ્યવાદી વિચારધારાનો ભોગ આપણે બન્યા જ છીએ અને બનતા જ રહીશું. આપણું અસ્તિત્વ સલામત રાખવું હોય, રાજાઓએ રાજસ્વ જાળવવું હોય તો માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીને ઉજાગર કરવી એ આપણું કર્તવ્ય છે. રૂપાલા સાહેબની શાબ્દિક ભૂલોને વિકૃત રૂપ આપવાને બદલે એક એવો જાજરમાન વ્યક્તિ આપણા રૂપાલા સાહેબ આપણા આત્મીય આગેવાન છે, એમની આ શાબ્દિક ભૂલને ક્ષમ્ય ગણી અને રાષ્ટ્રહિતને નુકસાન કરતા વિવાદ પર પૂર્ણવિરામ મૂકવું એ આપણી રાષ્ટ્રીય અને સામાજિક કર્તવ્ય છે. રૂપાલા સાહેબ આ બાબતે માફી માંગી લીધી છે. ક્ષમા વીરસ્ય ભૂષણમ, એ તો ક્ષત્રિયોનો ધર્મ છે. આપણે આ બાબત ભૂલી જઈએ, આ પ્રશ્ન ઉપર ઠંડુ પાણી રેડી દઈ અને રાષ્ટ્રહિતના કાર્યમાં સહભાગી બની ભારતીય જનતા પાર્ટીનું શાસન હિન્દુસ્તાન ઉપર આવે તેવા શુદ્ધ બુદ્ધિપૂર્વકના પ્રયત્નો કરી અને આપણે આપણી ફરજ નિભાવીએ. અસ્તુ, જય સૂર્ય.